હેલો મિત્રો, નમસ્કાર. આજે અમારા આ સ્ટુડિયોમાં તમારું સ્વાગત છે. આજે હું તમને ખૂબ જ પ્રાચીન એવા બિલેશ્વર મહાદેવના દર્શન કરાવીશ. બિલેશ્વર મહાદેવનું મંદિર અમદાવાદથી એકસો ને અઠ્ઠાણું કિલોમીટર દૂર છે, જ્યારે રાજકોટથી અઠ્યોતેર કિલોમીટર દૂર આવેલું છે. આ મંદિર મહાભારત કાળ વખતનું પ્રાચીન મંદિર છે. અહીં ખૂબ જ સુંદર વાતાવરણ છે. એક પૌરાણિક કથા પ્રમાણે જ્યારે પાંડવો વનવાસમાં હતા ત્યારે અહીં આવ્યા હતા અને રાત્રિ રોકાણ કરીને આ શંકર ભગવાનની પૂજા આરતી કરી હતી. અહીં તમને આ બિલેશ્વર મહાદેવનું મંદિર છે, તેની સામે નદી છે, તેમાં થોડુંક પાણી છે, એ વરસાદ ઓછો છે એટલે શેવાળ વળી ગયેલ છે. અને જ્યારે એવું કહેવાય છે કે આ નદીની અંદર છે એ નર્મદાના નીર આવશે ત્યાર પછી એ પાણી ચાલ્યું જતું હોય છે, એટલે શેવાળ કે પ્રદૂષિત પાણી રહેશે નહીં. અહીં પાંડવો રાત્રિ રોકાણ કરીને આ શંકર ભગવાનની પૂજા આરતી કરી હતી. પંખીઓના કલકલાટ વાતાવરણથી અહીંનું વાતાવરણ ગુંજી ઉઠે છે. તહેવારોના સમયે તેમજ શ્રાવણ મહિનાના સોમવારના સમયે અહીં માણસોની ખૂબ જ ભારે ભીડ રહે છે. અહીંથી તમારે આજુબાજુના સ્થળની મુલાકાત લેવી હોય તો અહીંયા અહીંથી થોડા જ અંતરે હિંગોળગઢ, ઘેલા સોમનાથ મહાદેવના મંદિર આવેલા છે. અને તેમજ અહીંયા લોકો ફરવા માટે આવે છે. જ્યારે વરસાદ સારા પ્રમાણમાં હોય ત્યારે ખૂબ જ અહીંનું મંદિર તેમજ આજુબાજુનું વાતાવરણ ખૂબ જ સરસ છે.